નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. સાબરકાંઠાથી સાબરકાંઠાના હિંમતનગર તાલુકાના તેજપુરા ગામ પાસે રાત્રિના 11 વાગ્યાના સુમારે એક અજાણ્યા ગાડીવાળાએ ઊંટને ટક્કર મારી. સાબરકાંઠાના હિંમતનગર તાલુકાના તેજપુરા ગામ પાસે મોડી રાત્રિએ અજાણ્યા ગાડી ટક્કર મારતા ઊંટને પગના ભાગે ઘણી ઈજાઓ થયેલ. આની જાણકારી રાહદારીઓને થતાં તેમણે હિંમતનગરના જીવદયા પ્રેમી મિતુલ વ્યાસનો સંપર્ક કર્યો હતો. મિતુલભાઈ વ્યાસ તથા કુમારભાઈ ભાટ તથા મયંકભાઈ ભરવાડ દ્વારા ફાયરની ટીમ તથા ક્રેનને બોલાવી ઊંટને ઈડર પાંજરાપોળ મોકલી દેવામાં આવ્યા હતા. આવા જીવદયા પ્રેમીઓને ખૂબ ખૂબ અભિનંદન, જે બોલી નથી શકતા તેવા અબોલાને મદદરૂપ થાય તેવી જાણ ગામ લોકોને થતાં તેમનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવ્યો હતો. Reporter Paresh Sharma, SD news Gujarati, Himmatnagar, Sabarkantha.